ડભોઇ વડોદરી ભાગોળ નજીક ભંગારના વેપારી સાથે ચીલઝડપ થઈ છે. આ વેપારી કે જે આખા દિવસનો વકરો એક ઠેલીમાં લઈ અને અહીંથી પસાર થઈ રહ્યા હતા, એ દરમિયાન એક ઇસમ ભાગતો ભાગતો આવ્યો અને તેમના હાથમાંથી રૂપિયા ભરેલી ઠેલી લઈને ભાગી ગયો, જેમાં લગભગ આખા દિવસનો વકરો 60,000 રૂપિયાની આસપાસ રકમ હતી, જે લઈને ગઠિયો ફરાર બન્યો છે. વેપારી પાસે આખા દિવસનો વકરો હતો. કોઈ અજાણ્યો ઇસમ જે દોડતો દોડતો ત્યાં પહોંચ્યો અને તેમના હાથમાં રહેલી ઠેલી ઝૂંટવીને ફરાર બન્યો છે. ડભોઈ પોલીસને જાણ થતાં પોલીસે ગઠિયાને શોધી કાઢવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે.